આગળ વાત કરીએ, દિલ્હીમાં થયેલા કાર બ્લાસ્ટ બાદ Porbandar જિલ્લામાં પણ સુરક્ષા વ્યવસ્થા વધુ કડક કરવામાં આવી છે. શહેર સહિત રેલવે, એરપોર્ટ, બંદર વિસ્તારોમાં સુરક્ષા એજન્સીઓ સતર્ક અને ઘટનાને પગલે Porbandar જિલ્લામાં હાઈ એલર્ટ જાહેર કરાયું છે. પોલીસ દ્વારા રાત દિવસ સતત ચેકિંગ કામગીરી હાથ ધરાઈ રહી છે. બંદર અને કોસ્ટલ હાઈવે વિસ્તારોમાં પણ પોલીસે નાકાબંધી કરી અને પોરબંદરના અરબી સમુદ્રમાં Pradesh24 Gujaratiની ટીમ સમુદ્રમાં પહોંચી ત્યાંની સુરક્ષા સ્થિતિ, પોલીસની કામગીરી જોવા મળી હતી.
Porbandar શહેર વિસ્તાર બાદ અત્યારે અરબી સમુદ્રની અંદર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. અલગ અલગ વિસ્તારોમાં જે તમામ દસ્તાવેજો, બોટના દસ્તાવેજો તમામ ચેક કરવામાં આવી રહ્યા છે. કોઈ સંદિગ્ધ વ્યક્તિ કે કોઈ સંદિગ્ધ બોટ ફરતી હોય તો તેને તરત જ બોલાવીને તેના દસ્તાવેજો જે છે તે શંકાસ્પદ રીતે ચેક કરવામાં આવે છે. ભૂતકાળની વાત કરવામાં આવે તો ભૂતકાળમાં પણ 1993 આરડીએસ લેન્ડિંગ કહેવાય કે બોમ્બે તાજ હોટલની અંદર પોરબંદરનું નામ ખુલ્યું હતું. તે બાદ અત્યારે તેને ધ્યાનમાં રાખીને સમગ્ર વિસ્તાર જે છે તે અત્યારે ચેક કરવામાં આવી રહ્યો છે. કોઈ અનિશ્ચિત ઘટના બને તે પહેલા જ મરીન પોલીસ છે તે એલર્ટ ઉપર છે અને સમગ્ર દરિયો ખૂંદી રહી છે. ચેતન ઠકરાર, Pradesh24, Porbandar.